ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી નવી YouTube ચેનલમાં. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે પહેલો વ્લોગ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, મારે અને ધ્યાનભાઈને મંદિરે જવું છે, તો ચાલો હવે આપણે મંદિરે જઈએ, બરાબર? કેમ છો ધ્યાનભાઈ?
મજામાં, તમે કેમ છો બધાય?
આપણે પહેલો વ્લોગ છે, તો તમને કેવું લાગે છે?
મને બહુ મસ્ત લાગે છે હો.
તો હાલો હવે આપણે મંદિરે જવું ને?
ચાલો ચાલો, મંદિરે જઈ આવીએ.
હાલો બે ભાઈઓ અમે મંદિરે જઈ આવીએ હવે.
હા.
દશામાનો દોરો છે, તો ધ્યાનભાઈ ફૂલ તોડે છે. આ ધ્યાનભાઈ, શું કરો?
ફૂલ તોડું છું.
કેટલા થયા? રેડી, એટલા તો થઈ ગયા નહીં લગભગ.
હા, એટલે તો થઈ જશે.
તો મહાદેવના દર્શન કરીને આવી ગયા છે. પછી દશામાનો દોરો છે તો ફૂલ એ ઉતારીને આવી ગયા છે. ને જય શ્રી કૃષ્ણ બા,
માં જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
ઓહો, મજામાં. જો શ્રીમદ ભાગવત વાંચી લીધું, હવે ગીતાજી વાંચું.
હા હા. તો આપણો પેલો વ્લોગ છે, તો તમને કેવું લાગે?
અરે માં, હું તો બહુ રાજી થઈ ઠીકા ઠીક ને ને હારું માતાજી ભગવાન તને ખૂબ આગળ વધારે ને ખૂબ મારા આશીર્વાદ છે માં તને.
હા હા. તો આને કહેવાય છૂટા મગ. આ કોના હાટું ભર્યા? ધ્યાનભાઈ હાટું. ધ્યાનભાઈ, આ શું છે આ બધું?
હા, આ છે સૂકા મગ.
હા, રોટલી કાની યાર કઈ ન જોઈએ તારે? ખાવા
ના, મારે રોટલી કે કઈ ન જોઈએ, મને આમ લુખા જ ભાવે.
ખાવા આમ ન હાલે હો. આમાં કઈ, આમાં રોટલી કે પૂરી કે કઈ કોઈ તો આમ બહુ મજા આવે.
ના ના, મને તો આમ નામ જ ભાવે લુખા, મજા જ આવે ખાવાની.
ખાવા આમ નો એવું આ લઈ જાવું તારે આજે સ્કૂલે.
હમ. હા
તો હાલો હવે આપણે ધ્યાનભાઈને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો, એટલે હવે આપણે એને મૂકવા તો જવો જ પડશે.
હા
કે વયો જાય તું એક્ટિવા લઈને?
હા. ના, મૂકવા આવવો પડશે હો ભાઈ.
કે એક્ટિવા લઈને વયો જાય ને મજા આવી.
ના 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 ના, હજી તો નાનો છું, એક્ટિવા લઈને ન જવાય.
જમાવટ પડી જા. નહીં? વાહ, સારું હાલ તો હું તને મૂકી જાઉં.
હા.
મિત્રો, ધ્યાનભાઈની સ્કૂલ પાસે પૂગવા આવ્યા છે, તો હવે ચાલો એને આપણે મૂકી દઈએ સ્કૂલે. ટીંબાવાડી પ્રાથમિક શાળા. મિત્રો, ચા બને છે 11 વાગ્યાની, પીવી હોય તો આવી જાવ તમારે.
મમ્મી, કઈ બાજુ જાવું?
એ મારે છે ને મંદિરે જવું.
હા.
આજ પણ દશામાનો દોરો ઉજવો ને.
હા.
એટલે ત્યાં વાર્તા બાયું બધી કરવાની છે, એટલે મારે વાર્તા સાંભળવા જવાનું છે.
હા હા.
ને હું આવી જઈશ વહેલી.
હા.
તો ભાઈને જમવા દઈ દે ને, કે તું જમવા દઈ દેજે ભાઈને હો.
મારે દેવું જોઈએ જમવાનું?
હા, તારે જ દેવું પડે ને, હું ન હોય તો કોણ દે?
એ તમારી વાત સાચી.
તો પછી હા, તો તું ભાઈને જમવા દઈ દેજે.
તો અહીંયા મહાદેવના મંદિરે જ જાઓ ને?
હા, મહાદેવના મંદિરે હો.
હા હા.
તો ભાઈને દઈ દેજે ને હું જાઉં હો.
હા હા.
બાય.
Bye bye. તો મિત્રો, મમ્મી વાર્તા સાંભળીને આવી ગયા છે. વાગ્યા છે 5. ને હવે આપણે મમ્મીને પૂછીએ કેવી ગઈ તમારી વાર્તા. Hi mummy.
હાય.
વાર્તા સાંભળી આવ્યા?
વાર્તા સાંભળી આવી, સત્સંગ કરી આવી.
હા.
અને પ્રસાદ લઈ આવી ને હવે જો ચા મૂકી બા માટે ને મારા માટે.
ચા આજ થોડુંક મોડું થઈ ગયું નહીં ચામાં?
હા, આજ મોડું થઈ ગયું, બાઈઓ હામટી હોય ને 120 દોરા હતા.
ભાઈ ભાઈ.
એટલે વાર લાગે ને, બાયું બધી ભેગી થાય.
હા.
પછી બધું ચાલુ કરે સત્સંગ ને વાર્તા ને એવું.
હા હા.
પછી હું આવતી રહી.
હા, તો હારું હાલો, તો હું ધ્યાન નહીં તેડી આવું.
હા, ધ્યાન ને તે ધ્યાન.
ધ્યાનને તેડવાનો ટાઈમ થઈ ગયો તો તેડી આવું. મિત્રો, હું ધ્યાનભાઈને સ્કૂલેથી તેડીને આવી ગયો છું. ધ્યાનભાઈ જમી લીધું છે.
હા.
હવે શું કરવાનું?
હવે ટ્યુશન હોમવર્ક કરીશ ને ટ્યુશનમાં જઈશ હવે હમણાં 6:30 વાગે.
હા, 6:30 વાગે. પછી આવવાનું કેટલા વાગે?
8 વાગે.
8 વાગે.
હા.
અત્યારે કેટલા? 6 વાગી ગયા છે, તો હવે અડધી કલાક છે, તો હવે ધ્યાન લેસન કરી લઈએ, પછી આપણે ટ્યુશનમાં મૂકી આવીએ.
હા. હા.
ને હવે આપણે આજે અહીંયા વ્લોગ એન્ડ કરી નાખીએ. નાનો બન્યો છે વ્લોગ, પણ તોય હવે આજે એન્ડ કરી નાખીએ વ્લોગ. તો આજ માટે આટલું જ. તમે અમારા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરજો અને શેર કરજો. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.